આપણા. બીજું એક મારે એ કહેવું છે કે આજે સંવિધાન દિવસ છે. આજનો દિવસ સંવિધાન દિવસ છે. કોઈ દેવી દેવતા, 33 કરોડ દેવતા ભલે હિન્દુસ્તાનની અંદર પ્રગટ થયા, પણ કોઈ આપણો ઉદ્ધાર નથી કર્યો. 33 કરોડ દેવતા કદાચ ભારતની મારી પાસે પ્રગટ થયા હશે, જોકે એ તું જ છે, પણ છતાંય હું આ પાડું છું, થયા હશે, પણ એને કોઈ આપણો ઉદ્ધાર નથી કર્યો આજની તારીખ સુધીમાં. તો આપણો ઉદ્ધાર કોણે કર્યો? આપણો ઉદ્ધાર તો કોઈ કર્યો છે ને, કોણે કર્યો? તો કે ભીમરાવ આંબેડકરે કર્યો છે. આપણો ઉદ્ધાર કોણે કર્યો? બી આર આંબેડકર, ભીમરાવ આંબેડકરે કર્યો છે. એણે આપણને સ્વતંત્રતા આપી છે, આપણને ભણવાનો અધિકાર આપ્યો, આપણને આલિશાન મકાન બનાવવાનો અધિકાર આપ્યો, આપણે ગામની વચ્ચે રહી કે એનો અધિકાર આપ્યો, આપણે પંચાયતની અંદર સરપંચ બનવું હોય તો એનો અધિકાર આપ્યો, તાલુકા પ્રમુખ બનવો હોય તો એનો અધિકાર આપ્યો, જિલ્લા પ્રમુખ બનવો હોય તો એનો અધિકાર આપ્યો, ધારાસભ્ય બનવો હોય તો એનો અધિકાર આપ્યો, આપ્યો ને, સંસદ સભ્ય બનવો એનો અધિકાર આપ્યો, અને રાષ્ટ્રપતિ બનવું હોય ને તો એનો અધિકાર આપ્યો છે. કોઈ તમને હલાવી ન હોય, આ બોલવાની સત્તા આવ્યા હોય આપણને, આપણે પણ આ બોલવાની સત્તા, જેને વાણી બોલવા નહોતા દેતા, જીભ કાપી નાખતા હતા, આવી પરિસ્થિતિ સમયમાં હતી, એમાંથી આપણને બહાર કાઢ્યા છે. તો ભલે તમે જેને માનતા હું વિરોધ નથી કરતો, તો કે કરવા જેવો પણ છતાંય નથી કરતો, એમાંથી પાછા વળો તો સારું છે. આપણી સમાજની અંદર દર વર્ષે 2થી 5 કરોડના માંડવા થાય. દુઃખ લાગશે કોકનો બોલશે એટલે, કોકનું દુઃખ ચોક્કસ લાગશે, પણ ભલે લાગે, કરવું હંમેશા સત્ય હોય છે. 2થી 5 કરોડના જો આપણે માંડવા કરી શકતા હોઈએ તો આપણા 5 છોકરાઓને વકીલ, એન્જિનિયર, ડૉક્ટર ન બનાવીએ તો દિલ્હીનો હલ બનાવે. એક પુરુષ વિદેશથી ભણી અને આવ્યો જેણે દેશનું પરિવર્તન કરી નાખ્યું, યુગ પરિવર્તન કરી નાખ્યું. બી આર આંબેડકરે યુગ પરિવર્તન કરી નાખ્યું, રાજાશાહીમાંથી લોકશાહી બનાવી દીધી. એના લાખ લાખ વંદન મારા તરફથી અને મારી સમાજ તરફથી. વિશ્વની અંદર કોઈ દેવી દેવતાની જન્મદિવસ નથી ઉજવાતો. આખા વિશ્વની અંદર ભારત ઉજવે છે, પણ વિશ્વની અંદર ક્યાંય કોઈ દેવી દેવતાનો જન્મદિવસ નથી ઉજવાતો. કદાચ રામ ગમે એવો ભગવાન થઈ ગયો નથી કોઈ ઉજવતા, કૃષ્ણ ગમે એવો ભગવાન હોય કોઈ નથી ઉજવતા, પણ આંબેડકરનો જન્મદિવસ 221 દિવસની અંદર ઉજવાય છે.
જે તાનાશાહી કહેવાય, કોરિયા, કિમ જોંગ, એને આલીશાન સ્ટેચ્યુ બનાવીને શીશ ઝુકાવ્યું. બાપુ, તાનાશાહી, એની વિરુદ્ધ બોલો તો ભડાકો, બીજું કાંઈ નહીં. આજની તારીખમાં, સમજ્યા ને? આ તમામ દેશની અંદર એનો જન્મદિવસ ઉજવાય છે અને આખું વિશ્વ એના સંવિધાનની સરાહના કરે છે. આજે આ માયકના બધા બેઠા છે ને, એના પ્રતાપે બેઠા છે, નકર એનો બે માટે બીજી વિશેષ કાંઈ વાણીની વાત નથી કરતો, પણ આપણે ખરેખર એ બાજુ જવા જેવું છે. થોડુંક ઓછું કરો, હાવ ન મૂકો તો કાંઈ નહીં, ખાલી પગે લાગીને નીકળી જાઓ, પણ ખોટા ખર્ચા ન કરો. એથી આજ સુધીમાં કોઈને કાંઈ વળતર મળ્યું હોય તો બતાવો. કોઈને નથી મળ્યું. આજ સુધીમાં કોઈને એમાંથી વળતર મળ્યું હોય તો બતાવો. આપણે વડવાઈ કરતા હતા, આપણે કરીએ છીએ, તો એમ જ પાછા વળવા વાણિયા કરે એમ કહો ને, પગે લાગી દેવા હું વાંધો છે? પગે લાગી લેવું, બરાબર. પણ ભાઈ, 15 લાખનો એક માંડવો, 20 લાખનો એક માંડવો, 25 લાખનો એક માંડવો, અને અંતે ભાઈઓ બાજીને ન ખાતા.
ચૂલા દીઠ 5-5 હજાર.
હા, હું એ જ કહેવા માંગુ. પણ એક ભાઈ બીમાર હોય, અગર એક છોકરો હોશિયાર હોય, 5,000 ફી એને નહીં ભરે.
એ જરૂર છે.
એટલે ખરેખર આપણે એ બાજુ જવા જેવું છે. તમને દુઃખ લાગ્યું હોય તો હું માફી માગું છું, કદાચ કોઈને દુઃખ લાગ્યું હોય તો, પણ એ બાજુ જવા જેવું છે અને અંધશ્રદ્ધામાંથી મુક્ત થાવ. મને એક મહાપુરુષ મળી ગયા ને બાપુ, મને બધામાંથી મુક્ત કરી નાખ્યો. 45 વર્ષથી હું નૈવેદ્ય નથી કરતો. આ છોકરાના નામ મારા હાથે પડે છે, કોઈની પાને જોવડાવે. બધા છોકરાના, મારા છોકરાના છોકરાના, આ એના છોકરાના હાથે. હું 45 વર્ષથી નૈવેદ્ય નથી કરતો. મારે 45 વર્ષથી આ ઉપદેશ લીધે એક મહાપુરુષ મળી ગયા અને એની દયા. એક પુરુષે મને પૂછ્યું, ભાઈ તમે કાયમ આવી વાતો કરો છો, તમે ક્યાં જાઓ છો, તમે ક્યાં ના છો? મારે કહેવું પડ્યું, વિના દેશ કે હમ હે વાસી. હું આ દેશનો નથી, ભલે તમારે રહ્યો.
હા, એમ પેલા તમારી નગરી.
હા, વિના દેશ કે હમ હે વાસી, સતગુરુ એહસાન કરે, આ દેશના પામર પ્રાણી ચોરાસી મારી આ ફરે, વિના દેશ કે હમ હે વાસી. જ્યાં કોઈ દેશ નથી ત્યાં મારો વાસ. આ તો આ રહું છું, જેમ કબીર બોલ્યો ને, રહું તમારી નગરીમાં જબ તક રહી દાના પાણી. બસ એ રીતે હું આ દેશનો નથી, ભલે તમારે રહેતો હોઉં, પણ મારું મૂળ સ્થાન જે રહ્યું એ અલગ છે અને દરેક ત્યાં જવાનું છે, તો કોઈ મહાપુરુષના શરણે જવું જરૂરી છે. પછી એને તમે કોઈ પણ જ્ઞાતિ ન હોય, કારણ કે સંતની કોઈ જ્ઞાતિ નથી હોતી. સંતની જાતને પૂછીએ, પૂછ લીજીએ જ્ઞાન, સોદા કરીએ તલવાર છે રહને દીજીએ જ્ઞાન. આપણે બજારમાં તલવાર ખરીદવા ગયા, હોનાનું મ્યાન પકડાવી દે, શું કામનું? આપણે કોકને ગાંઠ બે કટકા કરવા છે, કાંઈ મ્યાનથી થાય ભાઈ? હા, એટલે મહાપુરુષ કહે છે આપણને કે એ બાજુ જાઓ, કોઈ હરિગુરુ સંતના શરણે જાઓ. આટલું કહ્યું, મારી વાણીને વિરામ આપું છું. બોલે સદગુરુ મહારાજનો જય. અને હવે વાણી એવી લાવો, આડી અવળે નહીં. આ તો આપણો પ્રોગ્રામ ઘરનો છે એટલે, બાકી સ્ટેજ પ્રોગ્રામમાં માઇક થાય છે નહીં માના.
તમે બોલો, તમે કયો એ વાણી થાય બાપુ.
તમે તો બાપુ સાધુ છો.
હા,
અને મારે કહેવું યોગ્ય, મારે કહેવું યોગ્ય નથી.
તમારી પસંદની વાણી આવે, બીજું શું હવે? બધી આ તમને કહેવાનું અંતર આવે વાણી બાપુ, એ બધી છે તંતર ખજાનો, મજા કરો, તમારી જ વાણી આવશે હમણાં.
ખજાનો હોય તો વાણી પછી.